શું ખાશો? શેનું શાક? શેનું શાક? આ હું ખાશો? બીજું? આવું છે? આવું છે? રોટલી? હા. ખાટી છે? તને બહુ ભાવ? ખાવા માંડ ને ભાવ હાંજે. પેલા ખાવા માંડ. તીખું લાગ્યું તને? તો સૌ મિત્રોને જય માતાજી. તમે આગળ જોયું એમ ઇન્ટ્રોમાં આપણે ભરતભાઈની ઘરે આવી ગયા છે. ભરતભાઈ 7-8 વર્ષથી ગાય આધારિત ખેતી કરે છે ને એ બધી જે ગૌ આધારિત પ્રોડક્ટ બનાવે છે, આપણે એના વિશે આજ ડિટેલ્સમાં વાત કરીશું કે ગાય આધારિત કઈ કઈ પ્રોડક્ટ બનાવે છે, હાલમાં વધારે શું ટ્રેન્ડમાં છે, શું વધારે હાલે છે એને પાસે, અને જોઈએ આપણે શું શું બનાવે છે. આગળ તમને બધું બતાવું ડિટેલ્સમાં ભરતભાઈ વાત કરશે અને ગાયું પણ તમને બતાવું છે. એટલે હા, તો ભરતભાઈ કેમ છે?
જય ગૌ માતા.
આપણે શું શું પ્રોડક્ટ બનાવી છે આપણે અહીંયા બતાવો ને જરાક.
હવે હું 2018ની સાલથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું અને એની હારે બધી ગાયના ગોબરમાંથી અને પંચગવ્યની બધી પ્રોડક્ટ, આ બધી વસ્તુ બનાવી છે. અમે લગભગ 20, 22, 25 વસ્તુ જેટલી બનાવી છે. એમાં આપણે ગાયના ગોબરની ધૂપબત્તી છે, એમાં અલગ અલગ વેરાયટી ગુગળ, કપૂર, પછી કોઈ અલગ ચંદનની એવી બધી બનાવી છે. પછી ધૂપ માટેના અડાયા છે, એમાં દશાંગ ધૂપ, હવન સામગ્રી, તલ, જવ, ઘી બધું નાખીને બનાવેલા છે. પછી ગાયના ગોબરની આ માળા 108 પારાની પહેરવા માટે, પછી આ બેરખા છે, પછી આ મોબાઈલનું સ્ટેન્ડ છે, પછી દીવડા છે, આ ગણેશજી છે નાના મોટા, આ તોરણ છે, આ કિચન છે, આ મોટું તોરણ છે આ બધું.
તોરણ બતાવો, કયું તોરણ છે? જે આ ઘરે લગાવવામાં આવે છે ને.
હા, અને મેં તો આ મોબાઈલની રેડિયેશન ચીપ્સ છે.
હા,
મોબાઈલ જે આપણને રેડિયેશન નુકસાન ન કરે એના માટે ખાસ આ મોબાઈલ ચીપ્સ છે. પછી આ શરીરમાં લગાવવાનો પાવડર છે, શરીરના હાંધાના દુખાવાનો પાવડર, કબજિયાતનો પાવડર છે. પછી આ સરગવાના પાનનો પાવડર છે, સરગવાના શીંગનો પાવડર છે, આ માથામાં નાખવાનું હેર ઓઇલ તેલ છે, વાઢિયા મલમ છે, ત્વરા મલમ ધાધર.
આપણે વાઢિયા મલમ છે. આ વાઢિયા પગમાં શીરા પડ્યા હોય, લોહી નીકળતું હોય એના માટે ખાસ આ મલમ 100% રિઝલ્ટવાળો છે. પછી આ ત્વરા મલમ છે, ધાધર, ખરજવા, ખસ, ગુમડા માટેનો આ 100% રિઝલ્ટવાળો છે.
આ બધું આ ઘરની ઔષધિનું જ બધું બનાવો છો?
હા, ઝાઝી વસ્તુ બધી ઘરનું. આ પીડાંતક તેલ છે, આમાં શરીરમાં દુખાવો હોય કે માથું દુખતું હોય, શરદી, એના માટેનું છે. આ અમૃતધારા પ્રવાહી બામ છે, આ માથું દુખતું હોય, શરદી માટેનું છે.
એવું બામ છે એમ ને?
હા, અને આ હેર ઓઇલ માથામાં વાળ ખરતા હોય અને અમુક નવા કોઈને ટાલ પડી ગઈ હોય તો એના માટે પણ આ નવા વાળ ઉગે એના એવું તેલ છે.
આ પાવડર છે એ આના ફાયદા જણાવો ને આના ફાયદા જણાવો, શેના શેના માટે છે?
સરગવાના પાનનો પાવડર તો ઘણા ખરા લગભગ 300 પ્રકારના રોગમાં કામ આપે છે.
સિંગનો પાવડર?
શીંગનો પાવડર એમાં બી ને બધું ભેગું એટલે કેલ્શિયમના એમાં વધારો હોય છે. પછી આ આપણે પોતું મારવાની ગોનાઇલ છે, આ પોતું મારવા માટે છે.
હમ હમ
અને આ ગૌ સંજીવની અર્ક છે, ગૌમૂત્ર અર્ક બનાવ્યું છે પીવા માટે બધું. આ 4-5 રોગમાં કામ આવે છે. પછી આ પંચગવ્ય નસ્ય ઘી પંચગવ્ય બનાવેલું છે, જે નાકમાં ટીપા નાખવાથી ગળાથી ઉપરના ભાગમાં આંખ, કાન, નાક, વાળ જે બધી વસ્તુમાં રાહત કરે છે. જે આંખની બળતરા, આંખના નંબર હોય, વાળ ખરતા હોય, પછી નાખોરા કોઈ ઢવળતા હોય, પછી નાકમાં મસા હોય, માથું દુખતું હોય એના માટેનું, અને બીજા અલગ અલગ ઘણા ફાયદા છે આમાં. બે બે ટીપા નાકમાં નાખવાના હોય. પછી આ કેસુડાના સાબુ છે નાહવા માટે. પછી આ મુલતાની માટીનો સાબુ છે, આ લીમડાનો સાબુ છે, અને આ ગાયના ગોબરના લાભ શુભ આવી રીતે બનાવેલા છે. આ કેસુડાના ફૂલ છે. પછી આ દંતન ટ્યુબ છે આયુર્વેદિક. અને આ બધી અલગ અલગ પ્રકારની રાખડી ગાયના ગોબરની છે, ગૌમય રાખડી કહેવાય. હા, ગૌ સંજીવની અર્ક છે, એના જો આ બધા આમાં લખેલું છે બધા ફાયદા, કયા રોગમાં પીવાય, આ કાયમ પીવા, કેન્સરવાળા તો વધારે પીવે છે આ.
હમ.
પછી આ વાડિયા મલમનું છે સ્ટીકર. વાડિયા મલમમાં એ દેશી ગાયનું ઘી, નીણ ને કોકમ ઘી, તલનું તેલ ને કપૂર ને એવું બધું વપરાય છે. આ ગાયના ગોબરની ધૂપ બત્તી છે, ધૂપ સ્ટીક છે.
બધી. પંચગવ્ય નસ્ય જે ઘી આપણે કીધું નાકમાં ટીપા નાખવા, હા, એના માટે આ બધી જે જે તકલીફ હોય એમાં આ કામ આપે છે બધું.
હમ.
પછી મોબાઈલના જે રેડિયેશન ચિપ્સ છે એ મોબાઈલમાં રેડિયેશન આપણને નુકસાન કરે, નુકસાન ન કરે, ગાયના ગોબરમાં એટલી તાકાત છે. કબજિયાતનો પાવડર છે, જૂના કબજિયાત હોય તો એને પણ આ પાવડરથી સારું થઈ જાય છે. એલોવેરાનું શેમ્પૂ માથું ધોવા માટે પણ બનાવેલું છે.
હમ.
પછી આ દંતમંજન પાવડર છે, આપણે જે કોલગેટ વાપરીએ એની જગ્યાએ પાવડર પણ વાપરી શકાય. આ દાંતના કોઈ દુખાવો હોય, કળતા હોય એ પણ એમાં સારું થઈ જાય છે. પછી આ ત્વરા મલમનો આ ધાધર ખરજવા ખવા ગુમડા માટેનો મલમ છે, એ આજે વાત કરીએ પોસ્ટર છે. પછી આ ઘૂંટણના દુખાવામાં આ એના માટેનું પોસ્ટર બનાવેલું છે. પછી આ દંતમંજન પાવડર, આ બધી વસ્તુ નાખીને બનાવ્યું હોય ને શું ફાયદા થાય એવું બધું આમાં લખેલું પોસ્ટરમાં હોય. આ સરગવાના પાનનો પાવડર છે. પછી આ ગોબરના દીવડા બનાવી દીપકનું બધું. આ ગણેશજીની મૂર્તિ, એમાં શું ફાયદા થાય ને ગોબરમાંથી બનાવેલું છે. આ સાબુ બધા બનાવેલા, પંચગવ્ય સાબુ બનાવી અને આ કેસુડા લીમડા મુલતાની માટે બધા સાબુ. પછી આ પોતું મારવા માટે જે ગોનાઇલ આપણે બનાવી છીએ છે.
હમ.
અને આ અડાયા ધૂપના સાણા છે, સ્પેશિયલ અડાયા એ છે. આ અમે અમદાવાદ સુભાષ પાલેકરની શિબિર કરી હતી, એનું એ પ્રમાણપત્ર છે. પછી આ પણ બીજું આત્મામાંથી સુભાષ પાલેકરની તાલીમનું પ્રમાણપત્ર બીજું છે. અને આ ઝેર મુક્ત અભિયાનનો એક્સપો સુરત જે સ્ટોલ હોય છે એના માટેનું પ્રમાણપત્ર છે. અને આ નીલકંઠ ગૌ વિજ્ઞાન કેન્દ્ર, આ જે અમે આ વસ્તુ બધી ગાયના ગોબરમાંથી પંચગવ્ય બનાવી એની ટ્રેનિંગ લીધી એનું પ્રમાણપત્ર છે. અને આ છે આપણે ગુજરાત પ્રાકૃતિક જે ટ્રેનિંગ આપણે પ્રાકૃતિક ખેતીની દેતા હોય એના માટેનું પ્રમાણપત્ર છે.
અને બીજું આપણે દેશી ગીર ગાય બધી અને એનું જે દેશી પદ્ધતિથી વલોણાનું વૈદિક વલોણામાં છાશ કરી અને ઘી બનાવી છે. એ પણ ઘીનું વેચાણ ને આ બધી પ્રોડક્ટનું અને ખેતીવાડીમાં અમુક વસ્તુ જે બધી પાકે એ બધું વેચાણ આપણે અહીં ઘેરે બેઠા કોઈને કુરિયર દ્વારા ટ્રાન્સપોર્ટમાં પણ મોકલી આપીએ છીએ. એમાં મારું નામ ભરતભાઈ ગોરધનભાઈ ચોવટિયા, ગામ જરખિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર છે 99254 21749. જય ગૌ માતા. મોટા દેખાય એમ રહ્યો બધા. ઉભા રહ્યો ઘડીક. હાલો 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 હાલો.
મિત્રો, આપણે આ ભરતભાઈની ગાયું છે, જે ગૌશાળા છે એ જગ્યાએ આવી ગયા છે. વાડો છે, જો આ બધી બળદગાડું છે, ઓલા પણ અળસિયાના બેડ છે, સેન્દ્રી ખાતરના.
બનાવવા
ઘનજીવામૃતનો પ્લાન્ટ પણ અહીંયા છે, હું આગળ તમને બતાવું. આ એના વાસડું છે અને અહીંયા જો ગાયું છે બધી. જો અહીંયા અરક બનાવે છે, જે કુકર છે એનું.
ગૌમૂત્ર અર્ક પીવા માટે. અંદર ગીરી જા, અંદર ગીરી જા.
આ ગાયનું નામ પૂનમ છે.
એ ગોપી,
હા, ગોપી. હા,
એ જાનો,
એક બહુ મોટી ગાય હતી, આપી દીધી. હા, કાંઈ આપી દીધી.
હા એ હા જા ભાઈ, હાલો એ વાત જાવ હોય મળશે બધું જીવામૃત, ઘન જીવામૃત પ્રોજેક્ટ છે.
અહીંયા તો ઘનજીવામૃત જીવામૃત બનાવે છે. આ પ્લાન્ટ છે આખો, અહીંયા ઘનજીવામૃત બનાવે છે, એનો ટાંકો છે અને અહીંયા સેન્દ્રી ખાતર અળસિયાનો બેડ છે. તો હું તમે કહો?
જીવામૃત ને ઘન જીવામૃત પણ વેસાથી મળશે. આપણે બનાવવા આ પ્રોજેક્ટ મળેલો છે આત્મા દ્વારા. જીવામૃત, ઘન જીવામૃત કોઈ ખેડૂતને જોતું હોય તો જીવામૃત 10 રૂપિયા લીટર અને ઘન જીવામૃત છે 10 રૂપિયા કિલો. પહેલાં ઓર્ડર લખાવી અને પહેલાં જાણ કરવાની રહે તો આપણે જીવામૃતને બનાવીને આપી શકીએ. ઘન જીવામૃત તો હોય પણ જીવામૃત બનાવવામાં એ ઓર્ડરથી બનાવવું પડે, નકર એ પછી પડ્યું રહે તો બગડી જાય.